ભરતીનું કામ ચાલુ છે, બે ટ્રેક્ટર દોઢ બાકી રહ્યું. આ ભરાઈ ગયો એક રૂમ. ખટારા વાળા જો અહીંયા આડી નાખી. ક્યાં જવું હે એને? કેટલું કેટલું દૂધ કરે? હે?
2 કિલો.
કેટલું?
2 કિલો. 2 કિલો.
2 કિલો?
હા.
હા, 2 કિલો દૂધ કરે ભાઈની ભે. હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અત્યારે મેં 7 વાગી ગયા અને ઝાકર આવી ગયું ફૂલ. આમ કંઈ દેખાતો નથી અહીંયા તો બગીચામાં ઓછી દેખાય, રોડ ઉપર ફૂલ ઝાકર છે. અને સાંજે છે ને આપણે સિમેન્ટ અહીંયા બે ઠેલી વધી હતી ને આપણી, ઢાંકવાની ભૂલી ગયા હતા. તો ઝાકર આવી ને તો હું કહું ઢાંકતા આવીએ અટાણે. બે ઠેલી અહીંયા પડી હતી, લગભગ તો ન વાંધો આવે આમાં. વાંધો આવે તો હવે એમાં કંઈ થાય નહીં. એટલે આ ભરતીનું કામ ચાલુ છે, બે ટ્રેક્ટર દોઢ બાકી રહ્યું. આ ભરાઈ ગયો એક રૂમ ને આ એ ભરાઈ ગયો. આ પણ ભરાય, આ એક બાકી છે. આમાં છે ને ઘણું ઓછું ભરી ગયેલું હતું, પાણી પાયું ને તો એટલું એટલું બેસી ગયું એક એક ફૂટ. ચાલો સિમેન્ટ ઢાંકી દઈએ, દૂધ બૂધ લેતા આવીએ ને પછી મજૂરને તેડવાનો ટાઈમ થઈ જાય. આજે તેડવા જવાના થાય. આજ લગભગ પૂરું કરી દે, જોઈએ તે પછી. હાલો તો અટાણમી છે ને આપણે મજૂરને તેડવા નીકળી ગયા. 7:30 છે, 8 વાગે એને તેડવાના હોય. અમે નીકળી ગયા સાહેબ ફટાફટ તેડી આવી હવે. આ વખતે હજી 7:30 છે, ઝાકર હજી થોડો થોડો હે, લગભગ વધારે તો ઉડી ગયો, થોડો થોડો હે. ફટાફટ છે ને આપણે મજૂરને તેડતા આવીએ અને પછી વળગાડી દઈએ કાયમે તો થાય વહેલું પૂરું. અને ખટારા વાળા જો અહીંયા આડી નાખી, ક્યાં જવું હે એને?
હવે તો મળીએ તમને થોડીક વાર પછી. મજૂરને તેડતા આવ્યા અને કામે ચડાવી દીધા. ગાડી અહીં પડી રહેવા દઈએ, સાંજે પાછા મૂકવા જવાના થાય. હવે એને કામે ચાલુ કરી દીધું અને હવે આપણે છે ને જઈએ ઘેર, ચા પાણી પી લઈએ, એને ચા આપવાનો છે. હવે ઘેર જઈને મળીએ. હા, તો મજૂરને તેડીને આવી ગયા અને ઢોર બોર બધી બાંધી દીધા. તડકો હે ફૂલ. અને રાજવીરભાઈ ને માધવભાઈ રમે. અને રાજવીરભાઈને હે ને હું છું રાજવીરભાઈ ન્યા ઉપર હું છું, તારે ભેહું દોવા નથી દેતી.
હા.
રાજવીરભાઈ નવી ભેંસ લઈ આવ્યા પણ દોવા નથી દેતી. પાડો મોર બાંધે તો એ દોવા નથી દેતી કા?
હા.
તો શું કરશું હવે?
તમે બધું તો લાવ.
હે?
તમે બધું તો લાવ.
હું જાઉં? હા, તો હું હે ને હવે સાંજે આવી દોઈ જાય તારી ભેંસ હો બાંધીને. ને માધવભાઈ અહીંયા રમે. એ શુક્લા, હા, કેટલું ભેહું લઈ ગયો?
બે.
બે. હા, કેટલા અહીંયા આવી ગયું? કેટલા અહીંયા?
સાપલાનું. સાપલાનું.
100 રૂપિયા અહીંયા. ઓહ, તો તો બહુ મૂંઝ્યું હો ભાઈ તમારી ભેહું. કેટલું કેટલું દૂધ કરે? હે?
2 કિલો.
કેટલું?
2 કિલો. 2 કિલો આપે.
2 કિલો?
હા.
હા, 2 કિલો દૂધ કરે ભાઈની ભેં. કોઈને લેવું હોય તો આવી જાઓ. 2 કિલો દૂધ છે. મારે મારે
તમારી બે હું તો દવા દે, મારી બે હું દવાઈ દે.
મારી ભેહું તો દોવા દે હો ભાઈ, મારી તો તારી દો આગળ તો એમ કહેતો હતો કે મને દોવા નથી દીધું ભેહે.
મારી પર દવા દે. હવે કાલ દારૂ ના પછી દવા દે.
કાલ ડાયું થાય પછી દોવા દે. હા, તો હવે આજ તો રાજવીરની ભેહે આરો પાડ્યો, હવે કાલ જોઈએ ડાયું થઈ જાય પછી દોવા દે તો. ને ક્યાંથી લઈ આવ્યો તું?
દુકાન નથી.
દુકાનેથી? તમારી ભેહું દુકાને મળે?
હા.
હે, તો તો મારે લેવી પડશે.
એ નાનું છે, મોટે તો પેલી લેજો.
અસોડે બાંધ્યું કે હા કરે?
ઓસળે.
હસોડે. હા, વાંધો નહીં. પાણી બાણી સાઈડ જેવો તડકો બહુ છે હો, નેવરાવી દેજે. એ તું હોય ને પગમાં સારા કરે શેકલા. એ માધવ, એ કાના.
કાના.
હવે આવું બધી છે, છોકરા રમે અહીંયા. ઘડીક વાર રમાડી લઈએ ને પછી કંઈક નવું કામ કરીએ. હા, તો મકાનમાં ભરતી ભરતી બધી કમ્પ્લીટ થઈ ગઈ.
અને થોડો થોડો વધારે ભર્યું એટલે હવે હે ને આમાં પાણી પાહું ને તો બેહે તો હવે વાંધો આવે નહીં, કમ્પ્લીટ ભરાઈ ગયું. અને મજૂરને મૂકતા એવા ઘેર. હવે 4-5 દિવસ પછી લેન્ટર વાળા આવે, પછી લેન્ટર ભરવાનું થાય. તો આમાં હે ને કાલ મેળ આવે તો પાણી વાર દેવું, મોટર ચાલુ કરી દેવી દી આખો, બેહવાનું એ બધી બેસી જાય વ્યવસ્થિત મસ્ત થઈ જાય. અને અહીંયા હે ને જગ્યાએ ફૂલ થઈ ગઈ હવે. મેં અહીંયા હે ને ઢગલા પડ્યા હતા ને તે હવાતો નહીં, એટલે મજૂરનો મેળ આવી ગયો, તે નખાઈ ગયું બધી. અને આમાં પાણા હતા ને અથોડી અથોડી ભાંગવા પડશે, કોક કોક મોટા મોટા હે ને એ ટાંસ છે એટલે ભાંગી જાય ગાયે ઘા. એક આધો તડકો ખાઈ જાય ને તો મસ્ત ગાયે ઘા ભાંગી જાય. એ રીતના હે બધી. અને હવે દૂધ દેવા જવાનું હે તો દૂધ દઈ આવીએ. ચા પાણી પી લીધા તો ફટાફટ દૂધ દઈ આવીએ. ને આ કેન અહીંયા પડ્યું તો કેની ગ્લાસ અહીંયા મૂકી દઈએ અને કેન લેતા જઈએ ઘેર. અને આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર ને આવજો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને આપણું ટ્રેક્ટર અહીંયા 2-3 દિવસથી અહીં પડ્યું. અહીંયા હીરો મસ્ત આવે ને ત્યાં અહીંયા જ રહેવા દીધું, રસ્તામાં કોઈ નડે નહીં અને તડકો લાગે નહીં. હોન્ડા એ લગભગ બધા સાધન અહીંયા જ પડ્યા હોય. અને હોન્ડાની સાવી ઓલા મજૂરના છોકરા રમતા હતા ને તો મેં ઊંચી ટીંગાડી દીધી. હાલો તો દૂધ દઈ આવીએ અને મળીએ હવે તમને કાલ ફરી નવા બ્લોગમાં.